હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? તમારા બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 એમાં વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં જૈવિક ક્રિયામાં આપણે પહેલી જૈવિક ક્રિયા જે આપણા માટે અગત્યની હતી કે પોષણની ક્રિયા, બરાબર? આ પોષણની ક્રિયાનો આપણે ટોપિક પૂર્ણ કર્યો. રેડી? હવે નેક્સ્ટ ટોપિકમાં જાય. કયો ટોપિક આવશે? શ્વસન. આપણો બીજો ટોપિક છે શ્વસન. તો પોષણ એટલે શું? તો કે ખોરાકને શરીરમાં અંદર દાખલ થવાની ક્રિયાને કહેવાય પોષણ. હવે ભાઈ, તમે અંદર દાખલ તો કરી લીધો, હવે શું થઈ છે? તો કે ઈ ખોરાકમાંથી ઉર્જા મુક્ત થવાની ક્રિયાને કહેવાય શ્વસન. ઈ ક્રિયાને શું કહેવાય? શ્વસન કહેવાય, બરાબર? એની અલગ અલગ પદ્ધતિ હોય છે, અલગ અલગ તરીકા હોય છે, બરાબર? કેવી કેવી રીતે મુક્ત થાય છે ઉર્જા એ આપણે આ ટોપિકમાં જોવાનું છે. ક્લિયર? તો ચાલો તેની શરૂઆત કરીએ. હાલો, શ્વસન એટલે શું ખબર પડી ગઈ ભઈલા? હવે તો કે ખોરાકમાંથી ઉર્જા મુક્ત થવાની ક્રિયાને કહેવાય શ્વસન, બરાબર? હાલો, કેવી રીતે ક્વેશ્ચન પૂછાય? તો કે આવી રીતે ભાઈ, વિવિધ સજીવોમાં ખાદ્ય પદાર્થોમાંથી ઉર્જા મુક્ત કરવાની પદ્ધતિઓ સમજાવો અથવા તો ગ્લુકોઝના વિઘટનના વિવિધ પરિપથો સમજાવો. આ રીતે આપણને ક્વેશ્ચન પૂછાય છે. રેડી? યાદ રાખજો, બે બે ક્વેશ્ચન આપણે પછી આ રીતે જવાબ લખવાનો છે એનો. જુઓ, એમાં પોષણની ક્રિયામાં કોષમાં લેવાયેલા ખાદ્ય પદાર્થો ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપયોગ થાય છે. એટલે કે ભાઈ, તમે જે ખોરાક ખાધો તો ને એ કોષમાં જે છે ને, કોષમાંથી શું કાર્ય કરશે? તો કે એમાંથી ઉર્જા પ્રાપ્ત કરવા માટે, એટલે કે એમાંથી ઉર્જા મેળવવા માટે, બરાબર? મેળવવા માટે આ ક્રિયા થાય છે. કઈ ક્રિયા થાય છે? તો કે શ્વસનની ક્રિયા થાય છે. આગળ, વિવિધ સજીવોમાં વિવિધ પદ્ધતિઓ ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપયોગ કરે છે. એટલે કે ભાઈ, બધાય સજીવો શું એક જ સરખી રીતે ઉર્જા મેળવે છે? તો કે ના, બધાય સજીવો એક સરખી રીતે ઉર્જા મેળવતા નથી. અલગ અલગ સજીવો અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરે છે, બરાબર? અને ઉર્જા મેળવે છે. કેટલાક સજીવો ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન માટે ઓક્સિજનનો ઉપયોગ કરે છે, તેવા સજીવોને કહેવાય છે અથવા તો તેને કહેવાય છે જારક શ્વસન, બરાબર? કેટલાક એવા સજીવો છે કે જે ખોરાકનું સંપૂર્ણપણે વિઘટન કરવા માટે, એટલે કે બધું જ વિઘટન કરવા માટે ઓક્સિજનનો ઉપયોગ કરતા હોય, એને કહેવાય જારક શ્વસન, બરાબર? એને શું કહેવાય પેલા? જારક શ્વસન કહેવાય, બરાબર? એટલે કે જે સજીવો ખોરાકના કણને તોડીને એમાંથી ઉર્જા મુક્ત કરવા માટે ઓક્સિજનનો જો ઉપયોગ કરતા હોય, કેનો ઉપયોગ કરતા હોય? ઓક્સિજનનો જો ઉપયોગ કરતા હોય તો એવા સજીવોને જારક શ્વસન સજીવો કહે, બરાબર? અને એ શ્વસનને કહેવાય જારક શ્વસન.
રેડી? કે જેમાં ઓક્સિજનની મદદથી ખોરાકના કણને તોડીને ઉર્જા મેળવાતી હોય એને કહેવાય જારક શ્વસન. સિમ્પલ છે. હાલો, એના પછી અજારક શ્વસન કોને કહેવાય ભાઈ? તો કે ભાઈ જે કેટલાક સજીવો ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન કરે છે. કેટલાક સજીવો એવો છે ભાઈ ઓક્સિજનને કહે ભાઈ તારી જરૂર નથી, તો ઓક્સિજનની જરૂર નથી તો ખોરાક એમ કહે છે ભાઈ હું પૂરેપૂરું તમને ઉર્જા પ્રાપ્ત કરી દઈશ ને, એટલે કે તમને પૂરેપૂરી ઉર્જા નહીં આપું. તો કેવી ઉર્જા આપશે? તો કે અડધી પડધી, બરાબર? એટલે કે અપૂર્ણ ઉર્જા મળે છે એને, બરાબર? અડધી ઉર્જા મળે છે, એટલે કે ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન થાય છે અને એમાંથી ઈ શ્વસનને કહેવાય છે અજારક શ્વસન. ફરીથી જારક શ્વસન અને અજારક શ્વસન કોને કહેવાય? તો કે કેટલાક સજીવો ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન માટે ઓક્સિજનનો ઉપયોગ કરે છે એને કહેવાય જારક શ્વસન. અને કેટલાક સજીવો ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર ગ્લુકોઝનું વિઘટન કરે છે, બરાબર ને? ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર જ શું કરે છે? ગ્લુકોઝનું વિઘટન કરે છે. તો એવાને કહેવાય અજારક શ્વસન. શું કહેવાય? અજારક શ્વસન. ચલો, જારક શ્વસન અને અજારક શ્વસન ક્લિયર? રેડી? સિમ્પલ રીતે હજી તમને એકવાર કહી દઉં. એવા સજીવો કે જે ગ્લુકોઝને તોડવા માટે ઓક્સિજનનો ઉપયોગ કરતા હોય, કેનો ઉપયોગ કરતા હોય? ઓક્સિજનનો ઉપયોગ કરતા હોય, એ શ્વસનને કહેવાય જારક શ્વસન. અને એવા સજીવો કે જે ગ્લુકોઝને તોડવા માટે ઓક્સિજનનો ઉપયોગ ન કરતા હોય તો આવા શ્વસનને કહેવાય અજારક શ્વસન. બરોબર? અહીંયા બંનેની વ્યાખ્યા છે. ચલો આગળ વધીએ. ગ્લુકોઝનું વિઘટન, બરાબર? ઉર્જા મુક્ત કરવાની બધી અવસ્થામાં પ્રથમ તબક્કો ગ્લુકોઝના 6 કાર્બનયુક્ત અણુનું પાયરુવેટમાં 3 કાર્બનયુક્ત અણુમાં વિઘટન થાય છે અને આ ક્રિયા કોષરસમાં થાય છે. ક્યાં થાય છે? કોષરસમાં થાય છે. ફરીથી તમને કહું, માની લ્યો કે અહીંયા આપણો એક ભાઈ શરીરનો એક કોષ છે, બરાબર? માની લ્યો કે આ એક કોષ છે, તો કોષની અંદર કોષ કેન્દ્ર હોય કે ન હોય? તો કે હા, કોષ કેન્દ્ર હોય, બરાબર? અને અહીંયા જે હોય છે આ બધો ભાગને કહેવાય કોષરસ. આ બધા ભાગને શું કહેવાય પહેલા? કોષરસ કહેવાય, બરાબર? આ કોષરસ આની અંદર શું થાય છે? જો ઉર્જા મુક્ત કરવાની બધી અવસ્થામાં ગ્લુકોઝ સૌ પ્રથમ અહીં શું આવશે? તો કે ગ્લુકોઝ આવશે. શું આવશે? ગ્લુકોઝ. અને યાદ રાખજો, ગ્લુકોઝ 6 કાર્બન ધરાવતું હોય. કેટલા કાર્બન ધરાવતું હોય? 6 કાર્બન. કારણ કે ગ્લુકોઝનું અણુસૂત્ર શું છે? તો કે C6H12O6, બરાબર? C6H12O6 આને કહેવાય ગ્લુકોઝ. તો જો જેને કેટલા કાર્બન છે? તો કે 6 કાર્બન છે. આ ગ્લુકોઝનું સૌ પ્રથમ આ શરીરના કોષરસમાં વિઘટન થાય છે. કેમાં વિઘટન થાય? તો કે પાયરુવેટ અણુમાં વિઘટન થાય છે. કેમાં વિઘટન થાય છે ભઈલા? પાયરુવેટમાં વિઘટન થાય. કેમાં? પાયરુવેટમાં. તો ખબર પડી કે ન ખબર પડી? સૌપ્રથમ ગ્લુકોઝનું કોષરસમાં પાયરુવેટમાં વિઘટન થાય છે. અને આ પાયરુવેટ કેટલા કાર્બન ધરાવતું હોય? તો કે 3 કાર્બન ધરાવતું હોય. કેટલા કાર્બન ધરાવતું હોય? 3 કાર્બન ધરાવતું. યાદ રાખજો કે ભાઈ ગ્લુકોઝનું પાયરુવેટમાં વિઘટન ખાલી જગ્યામાં થાય છે. તો યાદ રાખજો એનું ક્યાં થાય છે ભઈલા? કોષરસમાં થાય છે. ચલો ક્લિયર આ મુદ્દો? આગળ જુઓ, પાયરુવેટમાં ચયાપચયનો આધાર ઓક્સિજનની હાજરી કે ગેરહાજરી પર રહેલો છે. આ પાયરુવેટનું ચયાપચયની 3 પરિપથ વડે થઈ શકે છે, એટલે કે 3 પદ્ધતિથી આ પાયરુવેટનું વિઘટન થઈ શકે છે. હવે એ કીધું, જો શું કીધું? પાયરુવેટનો ચયાપચયનો આધાર ઓક્સિજનની હાજરી કે ગેરહાજરી પર રહેલો છે. ભાઈ પાયરુવેટ ક્યાં બને છે? તો કે કોષરસમાં બની જાય છે. હવે આગળ જોવાનું છે, બરાબર? હવે કઈ કઈ ક્રિયા થાય, કઈ કઈ પદ્ધતિથી થાય એ આપણે આગળ જોઈએ. જુઓ, પાયરુવેટનું જ આપણે વિઘટન હવે કરવાનું છે. પાયરુવેટ ક્યાં બની જાય? તો કે કોષરસમાં બની જાય છે, બરાબર? હવે પાયરુવેટનું અજારક ચયાપચય, ચાલો પાયરુવેટનું અજારક ચયાપચય, બરાબર? આના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. હાલો, ઓક્સિજનની ગેરહાજરીમાં પાયરુવેટ ઇથેનોલ કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર પામે છે, તેને અજારક શ્વસન કહેવાય છે. હમણાં જ કીધું કે ભાઈ જ્યારે ઓક્સિજનની ગેરહાજરી હોય એવા શ્વસનને કહેવાય અજારક શ્વસન. તો આ જે અજારક શ્વસન કોણ કરે છે એ હમણાં તમને કહું, બરાબર? અને અજારક શ્વસનથી શું ઉત્પન્ન થાય છે? તો કે ઇથેનોલ ઉત્પન્ન થાય છે. જો આ રહ્યું, અજારક શ્વસનથી શું ઉત્પન્ન થાય? ઇથેનોલ. અને એની સાથે સાથે શું ઉત્પન્ન થાય છે? Carbon dioxide. આ ઇથેનોલને શું કહેવાય ભાઈ? આલ્કોહોલ. આલ્કોહોલ એટલે શું? તો કે દારૂ. શું કહેવાય? આલ્કોહોલ એટલે દારૂ, બરાબર? આલ્કોહોલ એટલે શું પેલા? દારૂ. આ દારૂ બનાવવાની ક્રિયા ક્યાં આવી ગઈ? ચેપ્ટર નંબર 1, આથવણની ક્રિયા. કઈ ક્રિયા? આથવણની ક્રિયા. આપણે યાદ કરો કે દ્રાક્ષનું આથવણ જોયું હતું, જોયું હતું કે નતું જોયું? દ્રાક્ષનું આથવણ શું હતું? તો કે શર્કરાનું અમુક બેક્ટેરિયા વડે આલ્કોહોલમાં રૂપાંતર થવાની ક્રિયાને આથવણની ક્રિયા કહેવાય છે. તો ભાઈ આ આલ્કોહોલ બન્યું એનો મતલબ એમ કે આમાં કઈ ક્રિયા થઈ છે? તો કે આથવણની ક્રિયા થઈ છે. કઈ ક્રિયા થઈ છે? આથવણની ક્રિયા. જુઓ જોઈને, અહીંયા આ ગ્લુકોઝ 6 કાર્બન વાળું, હવે કોષ રસમાં શું બની જતું હતું ભઈલા? તો કે પાયરુવેટ બની જતું હતું કે નથી બની જતું? હા, તો કે પાયરુવેટ બની જતું હતું. અમુક પ્રકારે થોડીક એવી ઉર્જા ઉત્પન્ન કરતું હતું. હવે પાયરુવેટનું ઓક્સિજનની ગેરહાજરીમાં કેમાં થાય છે? તો કે ઈસ્ટમાં થાય છે. કેમાં થાય છે ભઈલા? ઈસ્ટમાં થાય. યાદ રાખજો કે ઈસ્ટમાં ઓક્સિજનની ગેરહાજરીની મદદથી ઇથેનોલ બને છે, એની સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ બને છે અને ઉર્જા મુક્ત કરે છે. ચલો ક્લિયર? બરાબર. આ કઈ ક્રિયા છે ભઈલા? તો કે આથમણની ક્રિયા. આથમણની ક્રિયા. કઈ ક્રિયા? આથમણની ક્રિયા દરમિયાન. બરાબર. ઈસ્ટમાં કઈ ક્રિયા થઈ છે? આથમણની ક્રિયા. એક માર્ક માટે આપણે અહીંયા ને અહીંયા યાદ રાખવાનું છે. બરાબર. એક માર્ક આપણે જવો પડે નહીં. હાલો, પેલો મુદ્દો સમજાણો? રેડી? આ પેલું સમજાણું કે ન સમજાણું? આટલું તો ભાઈ બધાને ખબર પડી જાય કે ગ્લુકોઝનું પાયરુવેટમાં વિઘટન થાય છે, એ કોષરસમાં થાય છે અને આ પાયરુવેટ 3 કાર્બન અણુ ધરાવે છે. હવે આ પાયરુવેટનું ઓક્સિજનની ગેરહાજરીમાં ઈસ્ટની મદદથી શું બને છે? ઇથેનોલ બને છે, એની સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે અને એની સાથે સાથે ઉર્જા છૂટી પડે છે. ચલો ક્લિયર? ચલો આગળ વધો. જ્યારે આપણી સ્નાયુ પેશીમાં ઓક્સિજનના અભાવના કે ઓછા પ્રમાણમાં હોય ઓક્સિજન, ત્યારે પાયરુવેટનું લેક્ટિક એસિડમાં રૂપાંતર થાય છે. Most IMP question. પ્રાણીઓના સ્નાયુ પેશીમાં એક ઉદાહરણ આપું. અહીંથી તમે દોડવાનું સ્ટાર્ટ કરો છો, 2 કિલોમીટર લગી દોડો છો, ત્યાંથી પાછા ડુકલો રમીને પાછા આવો છો 2 કિલોમીટર, તો ટોટલ કેટલા કિલોમીટર કાપ્યું? તો કે 4 કિલોમીટર કાપ્યું. હવે તમારા પગના સ્નાયુઓ જોઈએ કેવું થઈ જશે? તો કે કઠણ થઈ જશે, કડક થઈ જશે. શું કામ? દુખવાય માંડશે. શું કામ દુખવા માંડે? કારણ કે તમારા પગના સ્નાયુઓને ઓક્સિજનની જરૂર હતી, પણ ઓક્સિજન એટલો તમે શ્વાસ વડે પૂરો જ નતો કરી શકતા. તો એનો મતલબ એમ કે તમારા પગના સ્નાયુઓ ઓક્સિજનની ગેરહાજરીમાં એ શ્વસન કરવા માંડ્યા, ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝના અણુઓને તોડવા માંડ્યા, એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં પાયરુવેટનું વિઘટન કરવા માંડ્યા. બરાબર? ક્યારે કરે? કે જ્યારે તમે અતિશય ભારે એવું કામ કરતા હોય, બહુ એવું વધારે દોડ્યા હોય, બહુ એવું વધારે ચાલ્યા હોય, ત્યારે ખબર તમારા પગના ગોટલાઓ ચડી જાય છે. ચડી જાય કે ન ચડી જાય? પગ દુખે કે નથી દુખતા? દુખે ને? બસ અહીંયા જો, એટલે કે આપણે બધાની સ્નાયુ પેશીમાં, હવે પ્રાણીઓમાં આપણે એક ન આવી જાય, બધા પ્રાણીઓ આવી જાય. રેડી? પ્રાણીઓની સ્નાયુ પેશીમાં જ્યારે ઓક્સિજનનો અભાવ હોય, હવે અભાવ કીધું છે એટલે કે એને જેટલું જરૂર છે એટલું મળતો નથી. બરાબર?
અથવા તો ઓછું પ્રમાણ હોય ત્યારે પાયરુવેટનું કેમાં રૂપાંતર થાય છે? તો કે લેક્ટિક એસિડમાં ભરાવો થાય છે, બરાબર? એટલે તમારા સ્નાયુઓમાં લેક્ટિક એસિડનો ભરાવો થઈ ગયો છે. કેનો ભરાવો થઈ ગયો છે? લેક્ટિક એસિડનો ભરાવો થઈ ગયો છે. તો યાદ રાખજો, આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટનું લેક્ટિક એસિડમાં રૂપાંતર પામે ક્યારે? તો કે ઓક્સિજનનો અભાવ હોય ત્યારે. ચલો ક્લિયર? હાલો જો બીજો, હાલો પાયરુવેટ ઓક્સિજનના અભાવે આપણી સ્નાયુ પેશીમાં શું બને છે? તો કે લેક્ટિક એસિડ બને છે. શું બને છે પહેલા? Lactic acid. અને એ લેક્ટિક એસિડ 3 કાર્બન અણુ ધરાવતા હોય અને એની સાથે સાથે શું મુક્ત કરે છે? ઉર્જા મુક્ત કરે છે. ચલો ક્લિયર, બરાબર ને? હવે આ એક ક્વેશ્ચન આપે, લેક્ટિક એસિડનો ભરાવો થઈ ગયો તો હવે શું કરવું? તમારા પગ દુખે છે, બરાબર ને? તમારા પગના સ્નાયુઓ ફૂલ એવા કડક થઈ ગયા છે, તો હવે કરવું શું? એનો રસ્તો શું કરવો? તો શું લેક્ટિક એસિડ એમનેમ રહેવા દેવું? તો કે ના, લેક્ટિક એસિડ એમનેમ રહેવા દેવાનો નહીં. હવે તમારે એવું કરવાનું, જ્યારે તમારા સ્નાયુઓમાં લેક્ટિક એસિડનો ભરાવો થઈ ગયો હોય ત્યારે તમારે એને માલિશ કરવાનો. શું કરવાનું? માલિશ કરવાનો, બરાબર? અથવા તો ગરમ પાણીએ નાઈ લેવાનું, ખબર પડી? અથવા તો ગરમ પાણીએ નાઈ લેવાનું. તમે કહેતા નથી કે હા ભાઈ હવે એને નાઈ લઈ તો થાકોડો ઉતરી જાય. એનો મતલબ એમ કે તમે નાઈ લ્યો છો એટલે તમારા શરીરમાં જે લેક્ટિક એસિડનો ભરાવો થયો તો હવે એ લેક્ટિક એસિડનો ભરાવો થાય છે, બરાબર? એમાંથી ગરમ પાણીથી તમે નાવો છો અથવા તો માલિશ કરો છો તો પાછું બની શું જાય છે? તો કે લેક્ટિક એસિડમાંથી કાર્બન ડાયોક્સાઇડ બને છે અને એની સાથે સાથે પાણી ઉત્પન્ન થાય છે અને ઉર્જા ઉત્પન્ન થાય છે, બરાબર ને? અને શું ઉત્પન્ન થાય છે? ઉર્જા. પણ ક્યારે ઉત્પન્ન થાય આ? તો કે લેક્ટિક એસિડ ભરાઈ ગયો હોય, તમે ગરમ પાણીથી નાવો અથવા તો તમે માલિશ કરો ત્યારે આ પાછું ઉત્પન્ન કરી નાખે છે, બરાબર? એટલે કે થોડીક વાર સુધી તમારા પગ દુખશે, પછી પાછા હતા ને એવા ને એવા થઈ જાય છે. હવે થાક ઉતરશે એટલે પાછા રેડી. ચલો ક્લિયર, આગળ વધીએ. ત્રીજો, ભાઈ પાયરુવેટનું હવે ઓક્સિજનની હાજરીમાં, ઓક્સિજનની હાજરીમાં. હવે જો મેઇન આ આપણા માટે છે, આપણા માટે છે. પહેલા તો ગેરહાજરીમાં હતું ઓક્સિજનની, બીજું ઓક્સિજનના અભાવને કારણે હતું, ત્રીજું ઓક્સિજનની હાજરીમાં. એટલે કે ઓક્સિજનની હાજરીમાં પાયરુવેટનું ક્યાં? તો કે કણાભ સૂત્રોમાં, બરાબર? શું બને છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા છૂટું પડે છે. તો કણાભ સૂત્ર એટલે શું? તો કે આપણી અંગિકા છે, બરાબર ને? મેં હમણાં જ આપણે આ માની લ્યો કે આ આપણો એક કોષ છે, વચ્ચે કોષ કેન્દ્ર છે, બરાબર? આ કોષ રસ છે. આ કોષ રસમાં હે ને વિવિધ અંગિકાઓ આવેલી હોય. આ ધોરણ 9 માં આવી ગયું, બરાબર? વિવિધ અંગિકાઓ. એમાં એક છે કણાભ સૂત્ર. શું છે? કણાભ સૂત્ર છે. આ કણાભ સૂત્રની અંદર પાયરુવેટ જશે, અને આ પાયરુવેટ ઓક્સિજનની મદદથી તૂટશે. કેની મદદથી તૂટશે? ઓક્સિજનની મદદથી તૂટશે. એટલે એમાંથી શું ઉત્પન્ન થઈ છે? તો કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થઈ છે, એની સાથે સાથે પાણી ઉત્પન્ન થઈ છે અને શું ઉત્પન્ન થઈ છે? ઉર્જા ઉત્પન્ન થઈ છે. ચલો ક્લિયર? ક્યારે? ઓક્સિજનની હાજરી હોય ત્યારે. ક્યાં? કણાભ સૂત્રોમાં. જો આ મોસ્ટ આઈએમપી છે આપણે માટે, કણાભ સૂત્રોમાં જ આ ઓક્સિજનની હાજરી હોય, બરોબર, તો જ આટલું ઉત્પન્ન થતું હોય. આ આપણી સ્નાયુ પેશીમાં લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય, રેડી ને? ઓકે, ઈસ્ટમાં શું ઉત્પન્ન થાય? ઇથેનોલ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા. કઈ ક્રિયા? આથવણની ક્રિયા. ભલે આમાં ક્યાંય લખ્યું નથી, બરોબર, પણ આથવણની ક્રિયાની મદદથી ઇથેનોલ થાય બને છે, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા મુક્ત કરે છે. ક્લિયર? ક્લિયર ને એટલું? હાલો જો આ પાયરુવેટનું જારક ચયાપચય, આપણે અજારકમાં આ બે આવશે, એક આ પેલું અને આ બીજું, બરાબર. હવે ત્રીજું આગળ, પાયરુવેટનું જારક ચયાપચય. 3 કાર્બન ધરાવતા પાયરુવેટ અણુનું ઓક્સિજનની હાજરીમાં 3 કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં વિઘટન પામે છે. કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં શું થાય છે? વિઘટન પામે છે. આ શ્વસનને કહેવાય જારક શ્વસન. ક્લિયર? આગળ વધો. ઓક્સિજનનો ઉપયોગ કરીને પાયરુવેટનું વિઘટન કણાભ સૂત્રમાં થાય છે. યાદ કરો ધોરણ 9 ને, કણાભ સૂત્રને આપણે કોષનું પાવર હાઉસ કહેતા હતા. શું કહેતા હતા? કોષનું પાવર હાઉસ, એટલે કે એમાંથી જ ખૂબ જ પ્રમાણમાં ઉર્જા મુક્ત થાય છે, પુષ્કળ પ્રમાણમાં એમાંથી જ ઉર્જા મુક્ત થાય છે. એટલા માટે આપણે આ કણાભ સૂત્રને શું કહેતા હતા? કોષનું પાવર હાઉસ, બરાબર. આ કોષનું પાવર હાઉસ કોને કહેતા હતા? કણાભ સૂત્રને. શું કામ? કારણ કે એમાં જારક શ્વસનની ક્રિયા થાય છે અને સંપૂર્ણપણે ગ્લુકોઝનું વિઘટન કરી નાખે છે, બરાબર. જરાય એવો રહેવા દેતો નથી, પુષ્કળ પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન કરે છે. ચલો ક્લિયર? આગળ જુઓ. અજારક શ્વસનની તુલનામાં જારક શ્વસનમાં ખૂબ જ વધારે ઉર્જા મુક્ત થાય છે. કોષીય શ્વસન દ્વારા મુક્ત થતી ઉર્જા ATP ના અણુમાં સંશ્લેષણના ઉપયોગ માટે લેવામાં આવે છે. પહેલા આ મુદ્દો સમજીએ ભાઈ, અજારક શ્વસનની સરખામણીમાં જારક શ્વસનમાં ખૂબ જ વધારે ઉર્જા ઉત્પન્ન થાય છે. એનો મતલબ એમ કે જારક શ્વસન જેમાં થતું હોય ને એમાં ઉર્જા પુષ્કળ પ્રમાણમાં ઉત્પન્ન થતી હોય, ખૂબ જ મોટા પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થતી હોય. અજારક શ્વસનમાં ઓછા પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થતી હોય છે, બરાબર. હાલો તમે મને કયો જોઈને ભાઈ, આમાં વધારે ઉત્પન્ન થાય ઉર્જા, આમાં વધારે ઉત્પન્ન થાય કે આમાં ઉત્પન્ન થાય?
તો કે સૌથી વધારે ઉર્જા આમાં ઉત્પન્ન થાય, બરાબર ને? એટલે કે નીચલામાં જારક શ્વસનમાં સૌથી વધારે ઉર્જા ઉત્પન્ન થાય છે. એના પછી ઓછી ઉર્જા આપણે પ્રાણી સ્નાયુ પેશીમાં, બરાબર, જ્યારે લેક્ટિક એસિડ બનતું હોય છે ત્યારે, અને એના પછી સાવ ઓછું ક્યારે? ઓક્સિજનની ગેરહાજરીમાં. ચલો ક્લિયર? ગ્લુકોઝના વિઘટનના તબક્કાઓ ખબર પડી ગઈ. આ મેઇન ત્રણ તબક્કા. એક પહેલો તબક્કો ઓક્સિજનની ગેરહાજરીમાં કેમાં થાય? તો કે ઈસ્ટમાં થાય, બરાબર. શું બનાવે છે? તો કે ઇથેનોલ બનાવે, કાર્બન ડાયોક્સાઇડ બનાવે અને ઉર્જા છૂટી પડે છે. રેડી? આ પહેલો મુદ્દો જો આ બોલ્યો આ. અને આ કઈ ક્રિયા કહેવાય ભઈલા? તો કે આથવણની ક્રિયા. કેમાં થાય છે? ઈસ્ટમાં થાય છે. બીજું, ઓક્સિજનના અભાવે, ઓક્સિજનના અભાવે આપણી પ્રાણીની સ્નાયુ પેશીમાં, એટલે કે આપણા બધાના સ્નાયુ પેશીમાં જો ઓક્સિજનનો અભાવ હોય તો પાયરુવેટનું લેક્ટિક એસિડમાં રૂપાંતર થાય. કેમાં રૂપાંતર થાય? લેક્ટિક એસિડમાં, અને ઉર્જા ઉત્પન્ન કરે છે. ચલો આ બીજો મુદ્દો. હવે આવ્યો ત્રીજો મુદ્દો. કયો મુદ્દો હવે આવશે? તો કે જારક શ્વસન વાળો. આ જારક શ્વસનથી ગ્લુકોઝનું કણાભ સૂત્રમાં, યાદ રાખવાનું એક એક માર્ક માટે કે ભઈલા, કણાભ સૂત્રમાં ગ્લુકોઝનું વિઘટન થાય છે, કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા મુક્ત કરે છે. હવે આ કાર્બન ડાયોક્સાઇડ રહ્યું ને એ આપણા શરીરમાંથી બહાર નીકળી જાય છે. ભાઈ દરેક કોષમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય હો, દરેક કોષમાં. ચલો ક્લિયર? રેડી ને? બોલો તો આગળ જોઈએ આપણે. અને કોષીય શ્વસન એટલે કે આ શ્વસન દરમિયાન ઉર્જા જે મુક્ત થાય છે ને એ એટીપી અણુ સ્વરૂપે સંશ્લેષણ પામે, એટલે કે એટીપી સ્વરૂપે તે જમા થાય છે. એટીપી એટલે શું? તો કે એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ સ્વરૂપે આપણા પાસે ઉર્જા જમા થાય છે. ક્લિયર? આગળ જુઓ. ચાલો ટૂંકમાં સમજાવો અજારક શ્વસન. આવો એક ક્વેશ્ચન પૂછાઈ જાય તો જારક શ્વસન વિશે લખવાનું થતું જ નથી આપણે, બરાબર? કેના વિશે લખશો? અજારક શ્વસન વિશે. જુઓ અજારક શ્વસન, કેટલાક બેક્ટેરિયા, ઈસ્ટ, અન્ય ફૂગ અથવા તો અંતઃપરોપજીવીઓ અને કસરત દરમિયાન પ્રાણીઓના સ્નાયુ પેશીઓમાં, બરાબર, ગ્લુકોઝમાંથી ઉર્જા મુક્ત થવાની ક્રિયા ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. આ શ્વસનને અજારક શ્વસન કહેવાય છે. કેમાં કેમાં? તો કે કેટલાક બેક્ટેરિયા, ઈસ્ટ, કેટલીક ફૂગ અને કેટલાક અંતઃપરોપજીવીઓ. અંતઃપરોપજીવીઓ એટલે શું? તો કે શરીરની અંદર જઈને જે કોઈ પણ સજીવો વસવાટ કરે છે. અમુક બેક્ટેરિયાની વાત છે, અમુક ફૂગની વાત છે, અમુક વાયરસની વાત છે, બરાબર? કે જે શરીરની અંદર એટલે કે અંતઃપરોપજીવીઓ અને કસરત દરમિયાન, આમ કસરત કરતા હોય, બરાબર, હાથ પગ બધું દુખવા માંડે ને, તો બસ એ જ કસરત દરમિયાન પ્રાણીઓમાં સ્નાયુઓમાં ગ્લુકોઝમાંથી જે ઉર્જા મુક્ત થાય છે એ ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે અથવા તો ઓક્સિજનના અભાવને કારણે થાય છે. આ ક્રિયા કહેવાય અજારક શ્વસન. ક્લિયર? આગળ જુઓ, આ ક્રિયા દરમિયાન ઈસ્ટમાં ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. એટલે ભાઈ આ જોઈ લીધું, જોઈ લીધું. ઈસ્ટમાં ઇથેનોલ એટલે આલ્કોહોલ, આલ્કોહોલ બોલે તો દારૂ, બરાબર? દારૂ અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. રેડી? આગળ, જ્યારે પ્રાણીઓના સ્નાયુ પેશીમાં ફક્ત લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. બંને કિસ્સામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ ઓક્સિડેશન થાય છે, એટલે કે ભાઈ પૂરેપૂરું એનું ઓક્સિડેશન થતું નથી, અપૂર્ણ ઓક્સિડેશન થાય છે, એટલે કે ખૂબ જ ઓછી ઉર્જા મુક્ત થાય છે, ખૂબ જ ઓછી ઉર્જા એમાંથી ઉત્પન્ન થાય છે. તો સૌથી વધારે કેમાં થાય ખબર છે? કેમાં થાય? કેમાં થાય? જારક શ્વસનમાં, બરોબર? હાલો, આ એના સમીકરણો છે, બરોબર? નીચે મુજબ સમીકરણ છે. ભાઈ ઈસ્ટ, એમાં ગ્લુકોઝ 6 કાર્બન ધરાવતું હોય. હવે ઓક્સિજનનો ઉપયોગ થતો જ નથી, અહીંયા કાંઈ લેવા દેવા જ નથી અહીંયા એને, બરાબર? કોષરસમાં શું બને છે? તો કે પાયરુવેટ બને છે, 3 કાર્બન વાળું. હવે લેવા દેવા છે ઓક્સિજનની ગેરહાજરી કે હાજરી? તો કે હવે ભાઈ ઓક્સિજનની ગેરહાજરી કેમ વાત થાય છે? તો કે ઈસ્ટમાં જો અહીંયા આવ્યું આથમણ, આવ્યું કે ને આથમણ, બરાબર? આથમણની ક્રિયા દરમિયાન શું ઉત્પન્ન થાય છે? ઇથેનોલ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા મુક્ત કરે છે, બરાબર? હવે આપણા બધાની સ્નાયુ પેશીમાં, એટલે કે પ્રાણીઓના સ્નાયુ કોષમાં ગ્લુકોઝ, એનું કોષ રસમાં ઓક્સિજનનો ઉપયોગ તો અહીંયા કઈ લેવા દેવા જ નથી ઓક્સિજનને. ઓક્સિજન એટલે લેવા દેવા ક્યારે? તો કે પાયરુવેટનું વિઘટન થાય ત્યારે, બરાબર? આગળ પાયરુવેટ બને છે અને આ પાયરુવેટમાં ઓક્સિજનના અભાવને કારણે, એના ઓક્સિજનના અભાવને કારણે શું બને છે? પેલા લેક્ટિક એસિડ બને છે અને એની સાથે સાથે ઉર્જા મુક્ત કરે છે. ક્લિયર આટલું? રેડી? આ આપણું હતું અજારક શ્વસન. ચલો, ગ્લુકોઝના વિવિધ તબક્કાઓ ખબર પડી ગઈ. રેડી? ઓકે. ખાલી અજારક શ્વસન પૂછે તો આવડી જાય કે ન આવડી જાય? બરાબર ને? ઓકે, ચાલો આપણે તો અહીંયા સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.